ચલો ફ્રેન્ડ, ગુડ ઇવનિંગ બધાને. તો બધાને જય માતાજી. અને આજે જો આપણે મોડો મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજનો વ્લોગનો ટોપિક એ છે કે આજે અમારે સાંજના રસોઈમાં ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે. તો એના માટે આપણે હેને કન્ટિન્યુ તમે મારા વિડીયોમાં જોડાયેલા રહેજો, કારણ કે આજે જે ભીંડા ભરેલા રીંગણાનું શાક છે તે આપણે આજે શેર કરવાનું છે. અને જો તમે કઈ રીતના ભરેલા રીંગણાનું શાક કરો છો એ તમે કોમેન્ટ જરૂરથી કરજો, કારણ કે આજે જે ટોપિક છે એ સ્પેશિયલ રસોઈનો છે અને આપણે ભરેલા રીંગણાનું શાક કરવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, તો અત્યારે આપણે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક. તેમના માટે આપણે અહીંયા મસ્ત મજાના એવા રીંગણા લઈ લીધા છે અને આપણે એને સરસ ધોઈ લીધા છે. તો હવે આપણે એની જે આ છાલ છે ને તે આપણે આને કાઢી નાખશું. આ રીતના આપણે બધા આ રીતના કાઢી અને વચ્ચે કાપા પાડી, તમે આ રાખો તો રાખી શકો, નકર અહીંથી કટ કરી શકો છો. પછી આપણે આ રીતના એના વચ્ચે કાપા પાડી દેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતના બધા રીંગણા આપણે કટિંગ કરી લેવાના છે. આપણે બધા રીંગણા આ રીતના કટિંગ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ પાણી હોય એમાં આપણે નાખી દેવાનું, એટલે આપણા કાળા ના પડે. હવે આને આપણે સાઈડમાં રાખીને હવે આપણે કરીશું આનો ભરવાનો માટેનો મસાલો. હવે આપણે અહીંયા ગેસ ચાલુ કરી દઈશું અને હવે મૂકી દઈશું એક પેન. પેનમાં આપણે નાખવાની છે બે ચમચી ચણાનો લોટ. આપણે બે ચમચી ચણાનો લોટ નાખી દઈશું. હવે આપણે આને આમને બસ શેકી લેવાનો છે. હવે આપણે ગેસ કરી દેવું બંધ અને આપણી પેન ગરમ છે એમાં આપણે મસાલા કરી લેવાના છે. ચલો, હવે તો ધાણા ધાણા જીરું આ રીતના નાખી દઈશું બે ચમચી, અડધી ચમચી હળદર નાખી દઈશું, બે ચમચી આપણે લાલ મરચું પાવડર નાખી દેવાનો છે, ગરમ મસાલો નાખી દેવાનો છે. આપણે બે ચમચી શિંગદાણાનો ભૂકો કરી લીધો છે તે આમાં નાખી દઈશું. આ બધું પાછું પેન ગરમ છે એટલે આમાં આમાં આપણે બધું મિક્સ કરી લેવાનું છે. મસાલો બધો આમાં સરસ મેલ્ટ થઈ જાય. આ રીતના આપણે બધું ગરમ ગરમ કઢાઈમાં બધું આપણે નાખી દીધું છે ને આ રીતના બધું મેલ્ટ કરી લેવાનું છે.
આપણે એક ચમચી આમાં નમક પણ ઉમેરી દેવાનું છે. આપણો મસાલો બધે શેકાઈ ગયો છે. ચાલો તો આ બધા મસાલો આપણે પ્લેટમાં કાઢી થોડીક વાર ઠંડો થવા રાખી દઈશું. આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે એમાં બે પાવરા તેલ નાખી દઈશું. ઉપરથી થોડા ધાણા નાખી દઈશું. આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતના સરસ બધું મિક્સ થઈ જાય પછી આપણે રીંગણા ભરી લેવાના. ચાલો તો હવે આપણે આ રીંગણું લઈ લીધું છે અને આને વ્યવસ્થિત એમ કરી અને વચ્ચે બધો મસાલો ભરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે બધો મસાલો વ્યવસ્થિત ભરી લેવાનો છે. સરસ રીતે ભરી લેવાનો છે. તો આ રીતના આપણા બધા રીંગણા વ્યવસ્થિત ભરાઈ ગયા છે. તો હવે આપણે આમ ન કરવાનો છે વઘાર. તો તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, અને હવે આપણે મૂકી દઈએ આપણું કુકર. આપણે એમાં નાખી લઈએ બે પાવરા તેલ. તેલ ઉમેરી દીધું છે આપણે. એક ચમચી નાખ્યું છે આપણે રાઈ, અડધી ચમચી જીરું. હવે આપણે એમાં નાખી દઈશું હિંગ. અને આપણે જે અત્યારે અહીંયા ટમેટાં અને મરચાં આપણે કટિંગ કર્યા છે, ટમેટાં અને આપણે આદુ મરચાંની પેસ્ટ કટિંગ કરી છે, આપણે એમાં નાખી દઈશું. અને સરસ રીતે સાંતળી લેવાના છે. હવે આપણે નાખી દઈશું નમક. આમાં આપણે થોડાક મસાલા કરી લેવાના છે. લાલ મરચું પાવડર, પછી હળદર અને એક ચમચી ધાણા જીરું. એટલે આને આપણે વ્યવસ્થિત કરી લેવાના છે. રીંગણા વ્યવસ્થિત થઈ ગયું એટલે હવે આપણે એમાં નાખી દેવાના છે આપણા રીંગણા.
મસ્ત મજાના આપણા ભરેલા રીંગણાનો શાક જો બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય બની ગયું ને. હવે આપણે માથે ખાલું ઢાંકણ થોડુંક વાર ઢાંકી દેવાનું છે, આડું નથી દેવાનું. હજી આપણે થોડુંક એમાં પાણી નાખ ઉમેરવાનું છે, એટલે થોડીક વાર આપણે મસાલો બધો અને રીંગણા થોડા થોડા પાકી જાય. ચાલો આપણા રીંગણાને આપણે ઢાંકણું ઉખાડી લીધું ને, તમે જોઈ શકો તો અત્યારે આપણા રીંગણા પાકી ગયા છે. અને આપણે એમાં થોડુંક પાણી ઉમેરી દઈએ. આપણે તેલમાં જ સાંતળ્યા છે. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી ઉમેરી દીધું અને હવે ઉપરથી આપણે નાખવાના છે લીલા ધાણા. અને હવે આપણે કુકરનું ઢાંકણું ફીટ કરી અને બે સીટી પાડી લેવાની છે. તમે જોઈ શકો છો આપણું શાક અટાણે બે સીટી વગડી એટલે આપણું શાક બનીને તૈયાર. મજાનું એવું આપણું ભરેલા રીંગણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, તમે પણ જરૂરથી કોમેન્ટ કરજો તમે કઈ રીતના બનાવો છો. તો અમે આ રીતના બનાવીશ, તમારી જોડે શેર કરી છે. જો તમને જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું થઈ ગયું ને. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ.